નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે આજે 7:15 નરેન્દ્રભાઈ મોદી શપથ ગ્રહણ કરવાના છે, ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે, ત્યારે એવું પણ માનવામાં આવે છે કે 7 વાગ્યા પછી એટલે કે સૂર્યાસ્ત પછી કોઈ પણ સારા કામ ન કરાય, શપથવિધિ તો ખાસ ન કરાય, નહીંતર કંઈક ને કંઈક અનહોની ઘટના બને. જેવી રીતે અધૂરા રામ મંદિરની આ લોકોએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, ત્યારે શંકરાચાર્યોએ કીધું હતું કે આ પ્રાણ પ્રતિષ્ઠા કંઈક ને કંઈક ખરાબ સંકેત લઈને આવશે, અને એ ખરાબ સંકેત ફક્ત ભારતીય જનતા પાર્ટીને જ મળ્યા, બીજા દેશની જનતાને કોઈને તકલીફ છે નહીં, સિવાય કે એમના અંધભક્તો. ત્યારે હવે જે રીતે શપથ ગ્રહણ કરવાના છે, તો મારે પૂછવું છે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને, એમના અંધભક્તોને, કે જે રીતે ચંદ્રબાબુ નાયડુએ શરતો રાખી છે, એ શરતોને નરેન્દ્રભાઈ મોદીએ હસતા હસતા કબૂલ કરી છે. છેલ્લા 10 વર્ષથી જનતાને હિન્દુ મુસ્લિમના નામે ભડકાવનારા આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે મુસ્લિમોને પ્રકાર પ્રકારની સહાય કરવા માટે મજબૂર કેમ બન્યા છે? કારણ કે ખુરશીની લાલચ છે, સત્તાની લાલચ છે. દેશને હિન્દુત્વ બનાવવાનું છે, દેશમાં હિન્દુત્વ જગાવવાનું છે, ફરી એક વખત ભગવો લહેરાવાનો છે. ત્યારે આજે જે રીતે ચંદ્રબાબુ નાયડુએ નરેન્દ્રભાઈ મોદી સામે જે જે શરતો રાખી છે, એ શરતોને નરેન્દ્રભાઈએ કબૂલ કરી. કહેવાય કે ભાઈ ઊંટ પહાડની નીચે આવ્યું છે. ત્યારે નરેન્દ્ર બાબુએ જે રીતે શરતો કબૂલ કરી છે અને એ શરતોની અંદર તમામ મોટા શહેરોની અંદર કબ્રસ્તાન બનાવવા માટે જમીન આપવાની રહેશે. દરેક મુસ્લિમ ભાઈઓને 5 લાખ સુધીની વગર વ્યાજની લોન આપવાની રહેશે. વિચાર કરો તમે, દરેક દરગાહના કાજીને 10,000 રૂપિયા દર મહિને પગાર આપવાનો રહેશે. આવી ઘણી બધી શરતો કરી છે, પણ કહેવાય છે કે 10 વર્ષથી હિન્દુ મુસ્લિમના બણગાઓ ફૂંકી ફૂંકીને જનતાને જે રીતે આ લોકો મૂર્ખ બનાવતા હતા, આજે એ જ લોકો મુસ્લિમની આ શરતો સામે કેમ ઝૂકી ગયા? વિચાર કરો તમે દોસ્તો. અંધભક્તોને તો હવે કંઈ બોલવા જેવું નથી રહ્યું. અમારે અહીંયા ગુજરાતની અંદર એક ફાજલ હિન્દુસ્તાની છે, જે મુસ્લિમ સમાજ વિરુદ્ધ હિન્દુઓને ખૂબ ભડકાવવાના કામ કરે છે. એમના મોઢા પર તો લગભગ છેલ્લા 15-20 દિવસથી ટેપ જ લાગી ગઈ છે. અને આ રિઝલ્ટ જોયા પછી તો મને એવું લાગે છે કે 400 પારના જે નારાઓ લગાવતા હતા એ 240માં સમેટાઈ ગયા. તો હવે આ લોકો કેમ કંઈ બોલવા નથી આવતા? બસ ફક્ત અયોધ્યાવાસીઓને ગાળો આપે છે. હા, અયોધ્યાવાળાને આ લોકો કોસી રહ્યા છે, પણ શું કરે, આ મજબૂર સરકાર બની ગઈ છે. એક સમયે મજબૂત સરકાર હતી, પણ હવે મજબૂર સરકાર બની ગઈ છે. એટલે અયોધ્યાવાસીઓને ગાળો આપવા સિવાય આમની પાસે કોઈ વસ્તુ છે નહીં, રસ્તો છે નહીં.
એટલે કહેવાનો મારો મતલબ એ છે કે હું જનતાને કહેવા માંગુ છું કે અત્યાર સુધી આ લોકો તમને મુસ્લિમ વિરુદ્ધ ભડકાવતા હતા, પરંતુ પોતાની ખુરશી સાચવવા માટે આજે મુસ્લિમોની દરેક શરતો માનવા માટે તૈયાર થઈ ગયા છે. એટલે હવે જાગૃત બનો. હવે આવનારા સમયમાં ઇલેક્શનની અંદર જાગૃત બનો તમે કે ભાઈ, પોતાની ખુરશી બચાવવા માટે આ લોકો કેવી પલટીઓ મારે છે. જોયું ને તમે? દરેક શરતો ચંદ્રબાબુ નાયડુની આ લોકોએ માની લીધી છે, પરંતુ જે રીતે આજે 7:15 શપથ ગ્રહણ કરવાના છે ત્યારે એવા પણ અણસારો સામે આવે છે કે આ સરકાર એક વર્ષથી વધારે નહીં ચાલી શકે. સૂત્રોનું એવું કહેવું છે કે એક વર્ષથી વધારે આ સરકાર નહીં ચાલી શકે, કારણ કે નરેન્દ્રભાઈ મોદીને કોઈનું સાંભળવાની આદત નથી. ગૃહમંત્રી અમિત શાહ વાત વાતમાં ભડકી ઉઠે છે. તમે ઘણા બધા એમના વિડીયો જોયા હશે કે ભાઈ, કોઈ એમની સભામાં ઊંચા નીચું થાય તો જે રીતે ઝટકાવીને અમિત શાહ એને નીચે બેસાડી દે છે. તો આ અમિત શાહ આ તૂટેલી ફૂટેલી સરકારની અંદર જે કંઈ વિખવાદ થશે તો અમિત શાહ સહન કરી શકશે કે નહીં કરી શકે? જોઈએ હવે કેટલો સમય આ સરકાર ચાલે છે. પણ મારા મંતવ્ય પ્રમાણે આવી તૂટેલી ફૂટેલી સરકાર બહુ લાંબુ ચાલી શકે એવું લાગતું નથી. તમારો શું મંતવ્ય છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પણ અત્યારે જે રીતે અંધભક્તોની જે વેદના છે એ વેદના અત્યારે જોઈ શકાતી નથી, કારણ કે મુસ્લિમ વિરુદ્ધ ખૂબ નારા આ લોકો લગાવતા હતા, પરંતુ અત્યારે જે રીતે મુસ્લિમોને સહાય કરવાની જે માંગણી કરી છે ચંદ્રબાબુ નાયડુએ, એ માંગણીને નરેન્દ્રભાઈને હસતા હસતા સ્વીકારવી પડી છે. એટલે અંધભક્તોની તો ઊંઘ હરામ થઈ ગઈ છે, બરાબર કે નહીં? હવે અંધભક્તો તમે પણ સહન કરો અને મુસ્લિમોને ગલે લગાવો. જય હિન્દ.